સુરતમાં ઓનલાઈન ઠગાઈના બનાવોમાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે કોલબોયની નોકરીના બહાને યુવકનો નગ્ન વિડીયો મંગાવ્યા બાદ તે વિડીયો વાયરલ કરવાની ધમકી આપી સરથાણાના યુવકને બ્લેકમેલ કરનાર ભાવનગરના ખેડૂતને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
સુરત સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ સરથાણા ખાતે રહેતા યુવાને સોશિયલ મીડિયા પર જાહેરાત જોઈ હતી, જેમાં અજાણ્યાની કોલબોયની નોકરી માટે એપ્લાય કરવા કહ્યું હતું. યુવાન પાસેથી મહિલાની મદદના બહાને અજાણ્યાએ સત્તાવીસ હજાર રૂપિયા લઈ લીધા હતા. પછી અજાણ્યા આરોપીએ કહ્યું કે કોલબોય તરીકે નોકરી કરવો હોય તો નગ્ન ફોટો અને વિડીયો મોકલવા પડશે. સરથાણાના યુવાને સોશિયલ મીડિયા પર નગ્ન ફોટો વિડીયો મોકલ્યો હતો, જેના આધારે અજાણ્યા યુવાને બ્લેકમેલ કરી વીસ હજાર રૂપિયા માંગ્યા હતા. જો રૂપિયા ન આપ્યા તો નગ્ન ફોટો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. જેથી યુવાને રૂપિયા ન આપતા અજાણ્યાએ યુવાનનો ફોટો અને વિડીયો વાયરલ કર્યા હતા. જે અંગે યુવાને અજાણ્યા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઇમે તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપી ભાવનગરના તળાજા ખાતેના પાદરી ગામમાં રહેતા ભીમા ઉર્ફે ભીમો રાજુ ભમંડાને ઝડપી પાડ્યો છે. ભીમા ત્યાં ખેડૂત છે અને થોડા મહિના પહેલા કોઈ અજાણ્યાએ ભીમાને પણ આવી જ રીતે બ્લેકમેલ કર્યો હતો. તેથી ભીમાએ પણ આવી જ રીતે સરથાણા યુવાને બ્લેકમેલ કર્યો છે.
ગત બે હજાર એકવીસના નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં આ કામના એક ફરિયાદી હતા, જેઓને ઓનલાઈન ફેસબુક એકાઉન્ટમાં, જેમનું ફેસબુક એકાઉન્ટમાં નામ હતું જીનલ મહેતા, તે નામના એક એકાઉન્ટમાંથી તેઓ સાથે વાત થયેલી અને તેઓ સાથે સંપર્ક કરીને તેવું એક લાલચ આપવામાં આવેલી કે કોલ બોય તરીકે કામ કરવાથી પૈસા મળશે અને રોજની રેગ્યુલર કમાણી થશે, તેવી લાલચ આપીને આ કામના ફરિયાદી પાસેથી રજિસ્ટ્રેશન ફી તથા હોટલ બુકિંગ ફી પેટે ઓગણત્રીસ હજાર રૂપિયાની માંગણી કરવામાં આવેલી, જે આ કામના ફરિયાદીએ આપેલ. ત્યારબાદ કોઈ પણ છોકરીને મુલાકાત ન કરાવીને તથા પૈસા ન આપીને તેઓ સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી થયેલ. આ અનુસંધાને ફરિયાદીએ સુરત સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા આ અનુસંધાને ફરિયાદ નોંધાયેલી. આ ફરિયાદ અનુસંધાને આઈપીસીની કલમ ચારસો છ, ચારસો વીસ, પાંચસો સાત, પાંચસો તથા IT એક્ટની કલમ છાસઠ સી, છાસઠ ડી, છાસઠ ઈ અને સડસઠ અનુસંધાને ગુનો દાખલ કરીને સુરત સાયબર ક્રાઇમ સેલે તપાસ હાથ ધરેલી. આ તપાસના અંતે સુરત સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી અને એક આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીનું નામ છે ભીમાભાઈ ઉર્ફે ભીમો રાજુભાઈ ભમ્મર. તેમ તેઓની ઉંમર છે પચીસ વર્ષ. તેઓનું ખેતીનું ખેતીકામ કરે છે તથા તેઓનું મૂળ વતન તળાજા ભાવનગર છે. તેઓ પાસેથી ઓગણત્રીસ હજાર રૂપિયાની એટલે કે સોએ સો ટકાની રકમની રિકવરી કરવામાં આવેલી છે તથા એક મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવેલો છે. આ પ્રકારની મોડસ ઓપરેન્ડીમાં સામાન્ય રીતે ફેસબુકમાં એક ફેક એકાઉન્ટ બનાવવામાં આવે છે. ફેક એકાઉન્ટ બનાવીને જે જે નોકરી કરવા અથવા કમાણી કરવા ઈચ્છુક હોય તેવો વ્યક્તિનો સંપર્ક કરીને અલગ અલગ રજિસ્ટ્રેશન તથા હોટલ બુકિંગ તથા મળવાની એક લાલચ આપીને પૈસા વસૂલવામાં આવે છે. ત્યારબાદ કોઈ આગળ કાર્યવાહી કરવામાં આવતી નથી અને પૈસા આપવામાં આવતા નથી.
સોશિયલ મીડિયામાં છેલ્લા ઘણા સમયથી અનેક લોકોને ઠગવામાં આવી રહ્યા છે અને સાથે નગ્ન ફોટા મંગાવી રૂપિયા પડાવવાનો કોલ પણ ખેલ ચાલી રહ્યો છે, તેને તાત્કાલિક ડામી દેવામાં આવે તેવી હાલ તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.